તો BhadarviPoonam અંબાજીના મહામેળાના આજે ત્રીજા દિવસે અંબાજીના માર્ગો પર આસ્થા, શ્રદ્ધા અને ભક્તિનો મહાસાગર ઉમટી પડ્યો છે. ત્યારે જય અંબે, અંબાજી દૂર હૈ જાના જરૂર હૈ જેવા જયઘોષ સાથે પદયાત્રીઓ શ્રદ્ધા અને આસ્થાથી માના પગપાળા દર્શન કરવા જઈ રહ્યા છે. ત્યારે ગુજરાતનું કાઠિયાવાડ એટલે અનેરી સંસ્કૃતિનું એને કેન્દ્ર કાઠિયાવાડ અને એમાં એનો ભાતીગળ સંસ્કૃતિને ઉજાગર કરતો પહેરવેશ આગવી ઓળખ ધરાવે છે. આજે દક્ષિણ રાજકોટ ઢેબર રોડ પર આવેલા અંબા ખોડિયાર મંદિર પરની ધારેશ્વર સોસાયટીમાંથી છેલ્લા 24 વર્ષથી એક અનોખો સંઘ અંબાજી પદયાત્રાએ નીકળે છે અને આ વખતે 150 જેટલા પદયાત્રીઓએ આ સંઘમાં જોડાયા છે. આ સંઘની વિશેષતા એ છે કે અહીં સંઘમાં જોડાવનાર કાઠિયાવાડી પારંપરિક પોશાક અને કાઠિયાવાડી ઘરેણા ઉપરાંત માની ગરબી સાથે ઉપાડીને તેઓ જઈ રહ્યા છે. તો બધા જ સંઘ કરતા અલગ તરી આવતા સંઘમાં તમામ ઉંમરના લોકો, મહિલાઓ તેમજ બાળકો પણ જોડાતા હોય છે. તો માની ભક્તિ અને ભાતીગળ સંસ્કૃતિના સમન્વય સાથે ભક્તિમાં લીન થઈ જવા માના ગુણલા ગાતા ગાતા લોકો રસ્તામાં પણ લોકો આનંદ માણતા હોય છે અને આનંદ કરાવતા અંબાજી જતા હોય છે. અને માની યાત્રાએ જતા પણ આપણે આપણી સંસ્કૃતિને જાળવીએ એવા પોશાક પહેરવાનો સંદેશ પણ આપી રહ્યા છે. આ સંઘ 12 દિવસ બાદ ચૌદસના દિવસે અંબાજી પહોંચે છે. રસ્તામાંથી આ પદયાત્રીઓ પસાર થતા હોય છે ત્યારે દરેકને સૌરાષ્ટ્રની સંસ્કૃતિની પ્રતીતિ થાય છે. ખાસ આ સંઘની વિશેષતા એ છે કે અહીં આવતી મહિલાઓ માથા પર સાડી ઓઢેલી રાખી ને ગુજરાતની સંસ્કૃતિનું જતન કરી રહી છે.
બાપુ, શું કહેશો, આજે રાજકોટનો સુપ્રસિદ્ધ સંઘ ખોડિયાર અંબાનો જે આપના ધામે આવ્યો?
વર્ષોથી અંબા ખોડિયાર રાજકોટ પરિવારનો સંઘ એમાં અંબાના દર્શનાર્થે જાય છે, પણ એમના એ સંઘ સાથે અને યુવા ક્ષત્રિય સેના પરિવારનો 10-12 વર્ષથી સતત એમનો અહીંયા વિસામો થાય છે અને આત્મીયતાના લાગણી ભર્યા સંબંધો છે, પ્રેમ ભાવનો આ વ્યવહાર છે. એમના કારણે દર વર્ષે અમે આમંત્રિત કરીએ છીએ અને અમારો આતિથ્ય સ્વીકારે છે. એ અમે અમારી જાતને ભાગ્યશાળી માનીએ છીએ.
ખાસ કરીને બાળાઓના પણ આશીર્વાદ અહીંયા મળ્યા, શું કહેશો એ બાબતે?
બાળાઓના આશીર્વાદ મળ્યા, નિરંતર મળતા રહે છે અને માઈ ભક્તોને સર્વેની મનોકામના પૂર્ણ થાય એવી મંચ પરથી શુભકામનાઓ પણ પાઠવીએ છીએ.
બાપુ, જે માળનું અહીંયા સ્વાગત પણ કરવામાં આવે છે, ભવ્ય સ્વાગત, તો કેવા પ્રકારે સ્વાગત કરવામાં આવે છે અને જે એમને કારતૂસ બતાવવામાં આવે છે જે મહિલાઓ દ્વારા અને પુરુષો દ્વારા, શું કહે છે બાબતે?
અહીંયા રાજકોટ સંઘ દ્વારા અહીંયા વિસામો થાય છે ત્યારે દીકરીઓના સાંસ્કૃતિક નૃત્યથી સૌરાષ્ટ્રની કલા અને સંસ્કૃતિ જગતને અહીંયા એ પ્રસ્તુત કરે છે. એમના કૌવત અહીંયા અઢારે વરણ એને નિહાળે છે અને ધન્ય ધન્યતા અનુભવે છે. ત્યારે અમે પણ પ્રામાણિકતાથી, નિષ્ઠાથી પ્રયત્ન કરીએ છીએ કે જેટલું રજવાડી ઠાઠથી, ભવ્યતાથી, દિવ્યતાથી માંડી અને સમગ્ર સંઘનું આગમન થાય એ વખતે સ્વાગત કરીએ, ઉમળકાભેર ઉષ્માના ભાવથી અમે વધાવીએ છીએ અને એમનો દર વખતે અમે અમારાથી યજમાન પદે અમારાથી યથાશક્તિ જે સન્માન અને આતિથ્ય કરી શકીએ એ કરવાનો પ્રયત્ન કરીએ છીએ.
જીતુભાઈ પટેલ શહેર ભાજપ
આપનો ફરીથી આપ સૌ
મારું નામ કૌશિક પટિયાર છે.
પ્રમુખ પવન ઉપસ્થિત છે.
અમે રાજકોટથી આવી છીએ.
સાહેબશ્રીને વિનંતી કરું કે મંચ પર ઉપસ્થિત થાય અને
કેટલા વર્ષોથી આ પરંપરા ચાલત આવી રહી છે?
અમે છેલ્લા આ અમારું 24મું વર્ષ છે.
સન્માનીય વિકુલસિંહ બાપુને વિનંતી કરું કે સાહેબશ્રી હાર અને શાલ અને માતાજીની છબી આપે
24 વર્ષથી અમે આ રીતનું જ અલગ અલગ રીતે પોશાક પહેરીને પદયાત્રા કરી છે.
વિસ્તૃત માહિતી આપી દો.
સન્માન કરશે.
વિસ્તૃત માહિતી આપો.
અમે 24મું વર્ષ છે અમારે, અને કોઈ લગ્ન પ્રસંગમાં જેમ આપણે નવા નવા કપડાં પહેરીને શણગાર સજીને જતા હોય, તો અમારા ગુરુજી અમને જ્યાં રસ્તો દેખાડ્યો છે કે ભાઈ, આપણે માતાજીના પારે થોડો શણગાર સજીને જ જવું જોઈએ, તો બધાને સારું લાગે, માતાજીને પણ ગમે.
આપણી વચ્ચે યોગેશભાઈ પટેલ, મહામંત્રી શ્રી શહેર રાજકોટ ઉપસ્થિત છે. સાહેબશ્રીને વિનંતી કરું કે મંચ પર ઉપસ્થિત થાય અને યોગેશસિંહ બાપુને વિનંતી કરું કે સાહેબશ્રીનું હાર, માતાજીની છબી અને ડ્રેસ પહેરાવી સન્માન કરશે.
રથના માધ્યમથી આપણે જે તલવાર તેમજ રાસ ગરબાનું પણ એક સારી એવી કલા બતાવી રહ્યા છો, તો બસ શું કહેશો?
હા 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 તો અત્યારે જેટલા કેમ્પ વાળા છે એમને પણ એક નવી જાતની ઉર્જા એમનામાં ઉત્પન્ન થાય. આટલા આટલા દિવસોથી કામ કરતા હોય, બધાની સેવા આપતા હોય, થાકી ગયા હોય, તો અમે રાસ ગરબા કરીને એમાં નવી એનર્જી પૂરી છે એમ.
રથનો પ્રસ્થાન ક્યાંથી થાય છે અને કયા ટાઈમે પૂર્ણ થાય છે?
રાજકોટ ઢેબર રોડ ઉપર અંબા ખોડિયાર મંદિરેથી આ સંઘનું પ્રસ્થાન થાય છે.
કેટલા દિવસમાં અંબાજી પહોંચે છે?
અમે 13મા દિવસે અંબાજી પહોંચી છીએ.
આપણી વચ્ચે.
વસીમ મંસૂરી સાથે ચક્રવાત ન્યૂઝ, વડનગર.